એકાદશી વ્રત કથા સાંભળનારા સર્વ ભાવિક ભક્ત જનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ આજે આપણે સાંભળીશું કે મહા મહિનાના શુકલ પક્ષમાં આવતી જયા એકાદશી વ્રત કથા જયા એકાદશી વ્રત કરવાથી બ્રહ્મહત્યા જેવા પાપ અને પિચાસ તત્વોનો પણ નાશ થાય છે તો આપણે સાંભળીએ જયા એકાદશી વ્રત કથા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે ભગવાન કૃપા કરીને જણાવો કે મહા મહિનાના શુકલ પક્ષ સુદમાં કઈ એકાદશી આવે છે એની વિધિ શું છે અને એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજેન્દ્ર મહા મહિનાના શુક્લ પક્ષ એટલે સુદમાં એકાદશી આવે છે એનું નામ જયા છે એ બધા પાપોને હરનારી ઉત્તમ તિથિ છે એ પવિત્ર હોવા ઉપરાંત પાપોનો નાશ કરનારી પણ છે અને મનુષ્યને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે છે એટલું જ નહીં એ બ્રહ્મહત્્યા જેવા પાપ તથા પિશાસ્ તત્વનો નાશ કરનારી પણ છે આનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારે પ્રેત યોનિમાં જવું પડતું નથી આથી રાજન પ્રયત્નપૂર્વક જયા નામની એકાદશીનું નું વ્રત કરવું જોઈએ એક સમયની વાત છે સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરતા હતા પચાસ કરોડ ગંધર્વના નાયક દેવરાજ ઇન્દ્રએ સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ખૂબ હર્ષપૂર્વક નૃત્યનું આયોજન કર્યું એમાં ગંધર્વો ગાન કરતા હતા એમાં પુષ્પદંત ચિત્રસેન અને એના પુત્ર એ ત્રણ મુખ્ય હતા ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું માલિની દ્વારા એક કન્યા ઉત્પન્ન થઈ હતી એ પુષ્પવતીના નામે વિખ્યાત હતી પુષ્પદંત ગંધર્વનો એક પુત્ર હતો એને લોકો માલ્યાવાન કહેતા માલ્યવાન પુષ્પવતીના રૂપ પર અત્યંત મોહિત હતો આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા આ બંનેનું ગાન થઈ રહ્યું હતું એમની સાથે અપ્સરાઓ પણ હતી પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ આથી તેઓ શુદ્ધ ગાન ન કરી શક્યા ક્યારેક તાલનો ભંગ થઈ જતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું ઇન્દ્રએ એમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં પોતાનું અપમાન સમજી કોપાયમાન થઈ ગયા આથી બંનેને શાપ આપતા ઇન્દ્ર કહે છે અરે મૂર્ખાઓ તમને બંનેને છે તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો આથી તમે પતિ પત્નીના રૂપમાં રહીને પિચાસ બની જાઓ આ પ્રમાણે ઇન્દ્રનો શાપ મળવાથી બંનેના મનમાં ખૂબ દુઃખ થયું તેઓ હિમાલય પર્વત પર ચાલ્યા ગયા અને પિચાસ યોની પ્રાપ્ત કરીને ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક પાતકથી ઉત્પન્ન થયેલ તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા હતા એક દિવસ પિચાસે પોતાની પત્ની પિચાસીને કહ્યું આપણે એવું કયું પાપ કર્યું છે કે જેનાથી આપણને આ પિચાસીઓની પ્રાપ્ત થઈ છે નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિચાસીઓની પણ ખૂબ જ દુઃખ દેનારી છે આથી પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ આ પ્રમાણે ચિંતામગ્ન થઈને તેઓ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા દેવ યોગે એમને મહા મહિનાના શુક્લ પક્ષની સુદ એકાદશી તિથિ પ્રાપ્ત થઈ ગઈ જયા નામથી પ્રખ્યાત આ તિથિ બધી તિથિઓમાં ઉત્તમ છે આ દિવસે એ બંનેએ સંપૂર્ણ આહાર ત્યાગી દીધો જળપાન પણ ન કર્યું કોઈ જીવની હિંસા પણ ન કરી એટલે સુધી કે ખાવા માટે ફળ પણ ન કાપ્યું સતત દુઃખથી યુક્ત થઈ તેઓ એક પીપળા પાસે બેસી રહ્યા સૂર્યાસ્ત થઈ ગયો એમના પ્રાણ હરી લેનારી ભયંકર રાત્રિ આવી એમને ઊંઘ પણ ન આવી તેઓ રતિ કે બીજું કોઈ પણ સુખ ન લઈ શક્યા સૂર્યોદય થયો બારસનો દિવસ આવ્યો આ પ્રમાણે એ પિચાસ દંપતી દ્વારા જયા એકાદશીના ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું એમણે રાત્રે જાગરણ પણ કર્યું હતું આ વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી એ બંનેનું પિચાસ તત્વ દૂર થઈ ગયું પુષ્પવતી અને માલ્યવાન પોતાના પૂર્વ રૂપમાં આવી ગયા એમના હૃદયમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો એમના શરીર પર પહેલાં જેવા જ અલંકારો શોભતા હતા તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાનમાં બેઠા અને સ્વર્ગલોકમાં ગયા ત્યાં દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈને બંનેએ અત્યંત પ્રસન્નતાથી એમને પ્રણામ કર્યા એમને આ રૂપમાં આવેલા જોઈ ઇન્દ્રને ખૂબ આશ્ચર્ય થયું એમણે પૂછ્યું કહો કયા પુણ્યના પ્રભાવે તમે બંને પીચાસ યોનીમાંથી છૂટી ગયા તમે તો મારા શાપથી શાપિત હતા તો પછી કયા દેવતાએ તમને એમનાથી છુટકારો અપાવ્યો માલ્યવાન કહે છે સ્વામી ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું તત્વ દૂર થયું છે ઇન્દ્રએ કહ્યું તો હવે તમે બંને સુધાપાન કરો જે એકાદશીના વ્રતમાં સંલગ્ન અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત થાય છે એ મારા માટે પણ પૂંજનીય છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે રાજન આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ શ્રેષ્ઠ જયા એકાદશી હત્યાનું પાપ પણ દૂર કરનારી છે જેણે આ એકાદશીનું વ્રત કર્યું

જયા એકાદશી વ્રત કથા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવી ગમી હશે જો ગમી હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો શ્રી સદગુરુ દેવની જય આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો